Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ એકદમ સરસ પોચો અને દાણેદાર તેવો adadiya પાક અને ચાસણીની ઝંઝટ વગર આ અડદિયો ગોળમાં જ તૈયાર કરીશું. સાથે તેનો એક સ્પેશિયલ મસાલો બનાવીશું, જેનાથી અડદિયાની ફ્લેવર એકદમ સરસ બહાર જેવી જ આવશે. અને સાથે હું નાની નાની ટિપ્સ શેર કરીશ, જેથી જો તમે પહેલી વાર પણ અડદિયો બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ બનશે. તો રેસીપી છેલ્લે સુધી જોઈ એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપણે અડદનો લોટ તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીં અઢીસો ગ્રામ અડદની દાળ લીધી છે અને અડદની દાળને પ્રોપર કપડાથી આ રીતે લૂછી લેવાની છે, જેથી તેમાં કોઈ પણ પાવડરનો ભાગ રહેલો હોય તો એ દૂર થઈ જાય. તો અડદનો લોટ રેડીમેડ પણ મળતો હોય છે, પરંતુ ક્યારેક રેડીમેડ ના મળે તો આ રીતે તમે સહેલાઈથી તૈયાર કરી શકો છો. હવે લૂછેલી દાળને એક મિક્સર જારમાં લઈ લેશું અને તેને દરદરું રહે તેવું પીસી લેવાનું છે. તો અહીં અડદનો લોટ તૈયાર થઈ ગયો છે અને તમે તેને હાથમાં આ રીતે લો તો થોડું દરદરું હાથમાં ફીલ થવું જોઈએ, એ રીતનો તેને પીસવાનો છે. તો ખૂબ સરળતાથી આ રીતે અડદનો લોટ તૈયાર કરી શકાય છે. તો અહીં મેં પીસેલો અઢીસો ગ્રામ અડદનો લોટ લીધો છે, તેની સાથે જ બસો ગ્રામ ઘી લીધું છે અને અઢીસો ગ્રામ ગોળ લીધો છે. અત્યારે મેં દેશી ગોળ લીધો છે. તો adadiya માટેનું માપ ખૂબ સરળ છે. તમે જેટલો લોટ લો તેટલો જ ગોળ લેવાનો છે અને તેનાથી થોડું ઓછું ઘી લેવાનું છે. હવે અડદિયાનો મસાલો તૈયાર કરીશું. તો તેના માટે મેં અહીં અડધું જાયફળ લીધું છે, સાથે આઠથી નવ ઇલાયચી લીધી છે, સાથે આઠ નંગ જેટલા લવિંગ છે અને સાથે જ ત્રણ ટુકડા તજના લીધા છે. અહીં મેં જાયફળને નાના ટુકડામાં કાપી લીધું છે, સાથે ઇલાયચીના દાણા ફોલીને બધી જ વસ્તુને ખાંડણીમાં લઈને ખાંડી લઈશું. તો જો તમે વધારે પ્રમાણમાં મસાલો બનાવતા હોય તો મિક્સચરમાં દળીને લેવો, જેથી સરળતાથી તે તૈયાર થઈ જશે. અને એકવાર આ મસાલાથી અડદિયો તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ સરસ ફ્લેવરફુલ બને છે અને જે કંદોઈ બનાવે તેવો જ અડદિયાનો સ્વાદ તૈયાર થશે. તો અડદિયાનો મસાલો પણ તૈયાર છે.
હવે લોટ શેકવા માટે અહીં ઘી લઈશું. તો જે બસો ગ્રામ ઘી લીધું હતું તેમાંથી ત્રણથી ચાર ચમચી ઘી વધારીશું, બાકીનું બધું જ ઘી લઈ લેવાનું છે. અને ઘી સરસ ગરમ થાય એટલે તેમાં અઢીસો ગ્રામ અડદનો તૈયાર કરેલો લોટ લઈ લેશું. તો અત્યારે આપણે અડદના લોટને ધાબો આપવાની પ્રોસેસ કટ કરીને સીધો જ લોટ આ રીતે શેકવામાં લઈશું અને લોટ દરદરો લઈશું એટલે અડદિયો એકદમ સરસ કણીદાર જ બનશે. હવે બધું પ્રોપર મિક્સ કરીશું અને લોટને શેકી લેવાનો છે. તો અત્યારે લોટ આ રીતે સરળતાથી ફરે તેટલું આપણે લોટ શેકવા માટે ઘી લેવાનું છે. અને હવે એકદમ ધીમા ગેસે લોટને સતત આ રીતે ચલાવતા જઈને શેકી લેવાનો છે. અત્યારે પાંચ મિનિટ જેવો સમય થયો છે અને જોઈ શકાય છે કે લોટ ઘણો હળવો થઈ ગયો છે, ખૂબ સરળતાથી ફરી રહ્યો છે અને લોટ શેકાવાનું શરૂ થઈ ગયું છે. લોટને આ રીતે સતત ચલાવતા જઈશું અને શેકી લઈશું. તો અત્યારે લોટ એકદમ સરસ બદામી કલરનો થઈ ગયો છે અને પ્રોપર શેકાઈ ગયો છે. તો આટલો લોટ શેકવા માટે એકદમ ધીમા ગેસે બાર મિનિટ જેટલો સમય થયો છે. હવે લોટ શેકાઈ ગયો છે એટલે ગેસની ફ્લેમ બંધ કરીશું અને તેમાં ત્રણ મોટી ચમચી સમારેલી બદામ નાખીશું. તેની સાથે જ બે મોટી ચમચી સમારેલા કાજુ એડ કરીશું. અહીં સાથે જ તમે બેથી ત્રણ ચમચી પિસ્તા પણ લઈ શકો છો. હવે કાજુ અને બદામને પણ લોટમાં પહેલાં મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ આ રીતે ચલાવતા રહીશું. તો લોટ એકદમ ગરમ છે એટલે કાજુ બદામ પણ લોટમાં પ્રોપર શેકાઈ જશે, તેને અલગથી સાંતળીને લેવાની જરૂર નહીં રહે. હવે તેમાં પા કપ જેટલું દૂધ એડ કરીશું અને દૂધ મેં રૂમ ટેમ્પરેચર પર હોય તેવું લીધું છે, ઠંડુ નથી લેવાનું. અને દૂધ નાખશો એટલે આ રીતે લોટમાં ઉભરો આવશે. હવે તેને સતત ચલાવતા જઈશું, જ્યાં સુધી આ ઉભરો બેસી ના જાય ત્યાં સુધી તેને મિક્સ કરતા રહેવાનું છે. તો આ રીતે લોટમાં દૂધ એડ કરવાથી અડદિયો એકદમ સરસ પોચો બનશે, સાથે ધાબો દીધા વગર પણ એકદમ સરસ દાણેદાર બનશે અને તેનો કલર પણ એકદમ સરસ આવશે. એકવાર બધું જ દૂધ આ રીતે બેસી જાય એ પછી ફરી ગેસ ચાલુ કરી ફરી ત્રણથી ચાર ચમચી જેટલું દૂધ એડ કરીશું. તો અહીં ટોટલ મેં અડધા કપથી થોડું ઓછું દૂધ લીધું છે અને તેને આ રીતે બે વાર થોડું થોડું કરીને એડ કરવાનું છે. હવે પ્રોપર બધું જ મિક્સ કરીશું અને દૂધ એડ કર્યા પછી લોટને એકાદ મિનિટ શેકી લેવાનો છે.
એ પછી લોટ શેકાઈને તૈયાર છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેમાં પા કપ જેટલું સૂકા કોપરાનું છીણ નાખીશું. તો અહીં જે સૂકું કોપરું આવે એને જ મેં છીણીને લીધું છે. તેને પ્રોપર મિક્સ કરી લઈશું. કોપરાને શેકવાનું નથી એટલે તેને લાસ્ટમાં એડ કરીશું. તો અત્યારે અડદિયાનો લોટ શેકાઈને તૈયાર છે. હવે બીજા વાસણમાં ઘી લઈશું. તો જે ત્રણથી ચાર ચમચી જેટલું ઘી વધારીને રાખ્યું હતું એ જ ઘી લેવાનું છે અને બધું જ ઘી લઈ લેશું. ઘી સરસ ગરમ થાય એટલે તેમાં ગુંદર તળીશું. તો અહીં મેં બે મોટી ચમચી ગુંદર લીધો છે અને આ ગુંદર નાના ટુકડામાં છે. જો તમારો ગુંદર બહુ જ મોટો હોય તો તેને થોડો ખાંડીને લેવાનો, જેથી તે અંદર સુધી પ્રોપર તળાય. હવે ઘી એકદમ સરસ ગરમ થાય એટલે તેમાં એક ચમચી ગુંદર નાખીને તળી લઈશું. ગુંદર તળવા માટે હંમેશા આ રીતે વધારે ઘીનો જ ઉપયોગ કરવાનો, જેથી ગુંદર એકદમ સરસ અંદર સુધી તળાશે. એક ગાંઠ તળાઈ જાય એ પછી તેને અલગ કાઢી બીજો ગુંદર પણ આવી જ રીતે તળી લઈશું. અને ગુંદર હંમેશા થોડો થોડો કરીને તળવાનો, નહીંતર તે અંદરથી કાચો રહેશે અને પછી અડદિયામાં તેનો ટેસ્ટ બરાબર નહીં આવે. તો આ રીતે બધો ગુંદર તળાઈ ગયો છે. હવે એ જ ઘીમાં ગોળ ઓગાળી લઈશું. તો અહીં મેં અઢીસો ગ્રામ જેટલો ગોળ લીધો છે એ લઈ લઈશું. ગોળને આ રીતે સમારીને અથવા તો છીણીને લેવાનો છે. ઘી જો બહુ જ વધારે ગરમ થઈ ગયું હોય તો ગેસની ફ્લેમ વચ્ચે બંધ કરી દઈશું અને ગોળ પ્રોપર પીગળી જાય એ પછી ગેસ ચાલુ કરવાનો છે. અને ગોળને હંમેશા આ રીતે છીણીને કે કાપીને જ લેવાનો. હવે એકથી બે મિનિટ જેવો સમય થશે એ પછી ગોળ સરસ પીગળી જશે અને તે ધીમે ધીમે ફૂલવાનું ચાલુ થશે. ગોળ થોડો ફૂલશે એટલે આ રીતે તેના પર બબલ્સ દેખાશે, એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આનાથી વધારે ગોળને ફૂલાવવાનો નથી અને અત્યારે આ પ્રોપર તૈયાર છે. હવે તેને શેકેલા અડદના લોટમાં એડ કરીશું અને બધું પ્રોપર મિક્સ કરી લઈશું. આ સમયે ગેસની ફ્લેમ બંધ જ રાખવાની છે. એમ છતાં અડદિયામાં એકદમ સરસ બાઇન્ડિંગ આવશે. તો તમે જેમ જેમ મિક્સ કરશો તેમ તેમાંથી ઘી છૂટું પડતું જશે. હવે તેમાં એક ચમચી સૂંઠ પાવડર લઈશું, સાથે જ તૈયાર કરેલો અડદિયાનો મસાલો નાખીશું.
તો અત્યારે આ બે ચમચી જેટલો મસાલો તૈયાર થયો છે એ બધો જ મેં એડ કર્યો છે. જો તમને સ્ટ્રોંગ ફ્લેવર ના ગમતી હોય તો તમે દોઢ ચમચી મસાલો લઈ શકો છો. હવે તેમાં લાસ્ટમાં તળેલો ગુંદર એડ કરીશું અને ગુંદરને પણ પ્રોપર મિક્સ કરી લેવાનો છે. આ સમયે વધારે વાર તેને મિક્સ નથી કરવાનું. અને હવે જો તમને અડદિયાને શેપ આપવો હોય તો આ રીતે ગરમ ગરમ હોય ત્યારે જ તેને શેપ આપી દેવાનો છે. અત્યારે આપણે તૈયાર કરેલા મિશ્રણને એક ટીનમાં લઈ લેશું અને તેને પ્રોપર સ્પ્રેડ કરી દઈશું. હવે તેને ઉપરથી આ રીતે સરસ લેવલ કરી દઈશું અને ઉપર થોડા કાજુ બદામ નાખીશું અને તળેલો ગુંદર પણ ઉપરથી થોડો સ્પ્રિંકલ કરીશું, જેથી તેનો ક્રંચ એકદમ સરસ આવે અને દેખાવમાં પણ અડદિયો એકદમ સરસ લાગે. એ પછી તેને થોડું આ રીતે પ્રેસ કરી લેવાનું છે અને અડદિયાના વાસણને આ રીતે થોડું ત્રાંસું મૂકીશું, જેથી બધું જ ઘી તેમાં એબ્ઝોર્બ થઈ જશે. તો આને પાંચ મિનિટ થોડું સેટ થવા દઈશું અને એ પછી તેને કટ આપી દઈશું. તો કટ આપવાથી બધું જ ઘી તેમાં અંદર સરસ એબ્ઝોર્બ થઈ જશે અને અડદિયો એકદમ સરસ પોચો બનશે. તો કટ આપ્યા પછી અડદિયાને એકથી દોઢ કલાક જેવું સેટ થવા દઈશું. એ પછી તમે જોઈ શકો છો કે અડદિયો એકદમ સરસ સેટ થઈ ગયો છે અને તેના એકદમ વ્યવસ્થિત પીસ પણ પડી રહ્યા છે. તો આ અડદિયો આપણે ચાસણીની ઝંઝટ વગર ગોળમાં જ તૈયાર કર્યો છે, એટલે એ હેલ્ધી પણ છે અને બહુ જ સરસ ટેસ્ટી પણ બન્યો છે. તો ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમે આ રીતે અડદિયો બનાવશો તો પહેલી વારમાં તમારો અડદિયો પણ પરફેક્ટ બનશે. તો રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી. સાથે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.